નમસ્કાર. ભારતમાં 65% લોકો ખેતીમાંથી રોજગારી મેળવે છે અને આની આ રોજગારી જાળવી રાખવી હોય અને ભારતને મહાસત્તા બનાવવી હોય તો ખેડૂતોને સદ્ધર કરવા પડશે. તેમને પોષણક્ષમ ભાવ મળવા જોઈએ અને એમના માટે એક મિનિમમ સેલિંગ પ્રાઇસ નક્કી કરવી જોઈએ કે ભાઈ, આ ભાવથી નીચે એમનો પાકનું વેચાણ ના થાય, જેથી કરીને ખેડૂતોને ખોટનો સામનો ના કરવો પડે અને એમને પોષણક્ષમ ભાવ મળી શકે. ખેડૂતો બે પાંદડે થશે, પૈસા કમાશે તો એ નવી રોજગારીનું સર્જન કરી શકશે અને ઇકોનોમીમાં નવો પૈસો ઠલવી શકશે અને ત્યારે જ ભારત સમૃદ્ધ બનશે. જ્યારે ભારતનો ખેડૂત સમૃદ્ધ હશે તો જ ભારત વિશ્વગુરુ બની શકશે, તો જ ભારત સદ્ધર બની શકશે. કેમ કે જે ઇન્ડસ્ટ્રીઝ કહી શકીએ તો ઇન્ડસ્ટ્રીઝ એટલી બધી રોજગારી ઉત્પન્ન કરી શકતી નથી કે જેટલા ભારતના ખેડૂતો રોજગારી ઉત્પન્ન કરે છે. એટલે કહી શકાય કે ખેડૂતો એ સરકાર અને ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો જે મોટા મોટા ઇન્ડસ્ટ્રી ચલાવે છે તે બંને કરતાં ઝાઝી રોજગારી એ ખેડૂતો આપે છે. હવે જો ખેડૂતો સદ્ધર નહીં હોય તો કઈ રીતે એ નવી રોજગારી દઈ શકશે? એ છેલ્લે એ જ કરશે કે જમીન વેચીને એ સિટી તરફ એ વયા જાય. જો બધા જ ખેડૂતો આ જ રીતે જમીન વેચી વેચીને સિટી તરફ વયા જાય તો એક સમય એવો આવશે કે રોજગારી દેવાવાળું કોઈ નહીં હોય, નવો ઉત્પાદન કરી અને લોકોના પેટ ભરવાવાળું કોઈ નહીં હોય. તેથી બધાની સૌથી મોટી જવાબદારી બને છે કે ખેડૂતોને સદ્ધર કરીએ. જ્યાં સુધી બને છે તો ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે અને ખેડૂતો સદ્ધર થાય એવા કામ કરે. સામાન્ય જનતાને પણ મારી રિક્વેસ્ટ છે કે જ્યાં સુધી ખેડૂત પાસેથી તમે ડાયરેક્ટ કોઈ વસ્તુ ખરીદી શકતા હોય તો પ્રયત્ન કરો કે પહેલી પ્રાયોરિટી ખેડૂતો પાસેથી ડાયરેક્ટ માલ લેવાની અને એમને પોષણક્ષમ ભાવ આપવાની કરો, જેથી કરીને આપણો ખેડૂત સમૃદ્ધ બને અને આપણો દેશ સમૃદ્ધ બને. Thank you so much. જય હિન્દ, જય ભારત.